તો મિત્રો, એક શબ્દ છે ક્વિન્ટિસેન્શિયલ, કે એક એવી વસ્તુ જે એ કોન્ટેક્સમાં છે એને બિરદાવે છે, એને જે સંબોધે છે અને એને એક પૂરી તરીકે આખી રીતે સમાજ પ્રત્યે લઈ આવે છે, ક્વિન્ટિસેન્શિયલ. તો એક આપણી ક્વિન્ટિસેન્શિયલ મૂવી આપણા ગુજરાતમાં ગુજરાતી સિનેમામાં બની હોય તો એવી છે કમઠાણ. એને એક તમે સાંભળ્યું હશે કે 100 ડિગ્રી ઉપર પાણી ગરમ થતું હોય છે, એટલે એ વોટર બોઇલિંગનું ટિપિંગ પોઈન્ટ. હવે એક સક્સેસફુલ ગુજરાતી મૂવીનું ટિપિંગ પોઈન્ટ 100 ડિગ્રીથી 200 ડિગ્રી સુધી લઈ ગઈ છે કમઠાણ અને હરફન મોલા પ્રોડક્શન્સ. તો હવેથી જે મૂવી બનશે એના માટે તો પડકાર છે અને ચેલેન્જ પણ છે, પણ ત્યાં સુધી હું દર્શકોને કહીશ કે કમઠાણ મૂવી તમે નિહાળો, કેમ કે ગુજરાતી સિનેમામાં એક નવો ટિપિંગ પોઈન્ટ એ લોકોને જેને કહેવાય છે એ જાહેર કર્યું છે. તો હું પ્રેક્ષકોને, દર્શકોને નિવેદન કરું છું કે તમે જોવા જાઓ અને ખૂબ ફેમિલી ફિલ્મ છે, તમે માણો. આજે ભુજમાં પ્રીમિયર હતું અને રિલીઝ ડેટ પણ એની બહાર પડી જશે, તો તમે તમારા નજદીકના સિનેમામાં નિહાળો. મા ન્યૂઝમાં અમારો એક્સપિરિયન્સ ખૂબ જ સરસ રહ્યો અને હજી આવા આર્ટ સાથેના પ્રોડક્શનમાં અમારું યોગદાન રહેશે. અમારી ટીમ આવા જે ઇનોવેટિવ આઈડિયા છે એને હંમેશા બિરદાવે છે, એને હંમેશા મોટિવેટ કરે છે. તો મા ન્યૂઝની ટીમ આજે પ્રીમિયર ખૂબ સરસ રીતે ઉજવ્યો અને કેમેરામેન કરણ સાથે હું ઋતુરાજસિંહ જાડેજા.
આ ફિલ્મ છે ને એ ખરા અર્થમાં ગુજરાતી ફિલ્મની સીમાચિહ્ન જેવી છે. અને બીજી એક વસ્તુ કે સારી ફિલ્મ બનતી હોય ત્યારે આપણે જો એને દર્શકો એને પ્રતિસાદ નહીં આપીએ ને તો આગળ જતાં સર્જકો બનાવશે નહીં. એટલે હું બધાને કહું છું કે આ ફિલ્મ જોજો, તમને ગમે તો શેર કરજો, બીજા લોકોને પણ કહેજો, કારણ કે આવી ઉત્તમ કૃતિ અને કોઈ પણ જાતના મરી મસાલા વગર પરિવાર સાથે જોઈ શકાય એવી ફિલ્મ. હા, એટલે આવી ફિલ્મ જોવી જોઈએ, બનવી જોઈએ, તો આપણું ગુજરાતી સિનેમા સમૃદ્ધ થશે અને ઉત્તમ ફિલ્મો હરફન મોલા આપતો રહેશે. Thank you.
હવે મિત્રો, આપણા કચ્છના આર્ટિસ્ટ જેને આ ઉમદા મૂવીમાં એક રોલ ભજવ્યો છે એમનું આપણે એક એક્સપિરિયન્સ જાણશું કે મૂવીમાં કામ કરીને કેવું લાગ્યું. ખૂબ જ ઉમદા અંદર એક્ટર્સ હતા અને જે સ્ટોરી લાઇન હતી અને હરફન મોલા પ્રોડક્શન સાથેનું એમનું એક્સપિરિયન્સ કેવું રહ્યું એમના મોઢેથી આપણે જાણશું.
હરફન મોલા ફિલ્મ છે એ લોકોનો નેમ જ એ છે કે બેસ્ટ ફિલ્મ કરવી. આર્ટ ઉપર જ તે રિલેટિવ છે. એ લોકો કોઈ ખોટા ઓલા કરતા નથી કે મેસેજ આપે છે. આ ફિલ્મે તમે કમઠાણ જોશો તો એક બાપની પીડા છે, એક કોમની પીડા છે, હસતા હસતા એવું કહી દીધું છે. એવી જ રીતે હેલારો પણ એવી જ ફિલ્મ છે, કારણ કે મારી દ્રષ્ટિએ જોઈએ તો ગુજરાતી સિનેમાના આ સમૃદ્ધ સર્જકો છે. હા, કે અને મને હેલારોથી જ પણ એમની લોકો સાથે કામ કરવા મળ્યું છે. એટલે હરફન મોલા સાથે મારે બહુ જેને કહેવાય ને પરિવાર જેવું છે અને સારું છે.
તો મિત્રો, અસિસ્ટન્ટ ડાયરેક્ટર તરીકે જેનું રોલ હતું તો આપણે એમના મોઢેથી જાણશું કે મૂવીની જે બનાવવાની જર્ની હતી એમનો એક્સપિરિયન્સ કેવી રીતે રહ્યો.
હાય, હું માનસી સોની છું and I am from Bhuj. અને Actually આ 3 મહિનાનો આખો પ્રોજેક્ટ હતો, from starting from pre production to post production અને એના વચ્ચે શૂટ. અને આઈ એમ વેરી ફોર્ચ્યુનેટ, હું પોતાને ખુશનસીબ માનું છું કે આટલા સારા પ્રોજેક્ટ અને આટલા સારા ટીમ મેમ્બર્સ, જેનામાં અર્પણ મોલા પ્રોડક્શન્સ છે અને ધ્રુવનાથ સર છે અને મારા ટીમ મેમ્બર્સ, જેણે મને બહુ જ સપોર્ટ આપ્યો છે અને એક આખું નવું જ સબ્જેક્ટ ઉપર એક ફિલ્મ થઈ છે. એન્ડ એક્સપિરિયન્સ ડેફિનેટલી, અને ફર્સ્ટ આમાં એ તો અમારી ફર્સ્ટ ફિલ્મ હતી, so it was amazing experience and I am thankful કે એ લોકોએ મને ચૂઝ કરી ટુ લાઈક લર્ન અને અલગ અલગ રીતે મેં આનામાં મેં સ્ટેપ્સ ડિફરન્ટ ડિફરન્ટ અલગ અલગ સ્ટેપ્સ હતા અને યા.
અને હવે સ્પોઇલર નહીં, પણ મૂવીનો જરાક જે મેઇન પ્લોટ છે અને જે પ્રેક્ષકોને જે ઇન્સ્પાયર કરે મૂવી જોવા માટે, ખાલી બે શબ્દ એના માટે.
તમને કંઈક અલગ જોવું હોય તો you should choose this film. એક તો એનો સબ્જેક્ટ અને સટાયર જે આજે છે, એ સબ્જેક્ટ હજી સુધી ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં આ ટાઈપનું કંઈ આવ્યું જ નથી and it is something new. અને ઇફ તમને હસવું છે, ફેમિલી ફિલ્મ, તમને લોકોને ફેમિલી બધા જોડે જાઓ, નો એજ લિમિટ, બધા જોડે જાઓ, એન્જોય કરો. Very laughing and it's a laughing riot actually. This film is a laugh riot. તમને ડેફિનેટલી બધાએ જોવી જોઈએ. યા.
Thank you so much. અને મિત્રો, આ મૂવીના ઠેક ઠેકાણે ગુજરાતમાં લગભગ 8 જેટલી જગ્યાએ પ્રીમિયર થયું છે એનું, અને કચ્છ બાજુ જે મુખ્ય ભૂમિકા અને ગુજરાતમાં મુખ્ય ભૂમિકા ભજાવનાર અને પબ્લિસિટીમાં કે જે વધારે ને વધારે પ્રેક્ષકોને દર્શકો સુધી પહોંચે એવો એક social media handle Bhuj bloggers, એનો ખૂબ જ ઉમદા યોગદાન રહ્યું હતું. અને એમના સાથે આપણે જયેશભાઈ જોડાયા હતા, હમણાં પણ એનો પ્રતિભાવ જાણશું.
પહેલાં તો મારે ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ કે આવા સંજોગો ઊભા થયા અને આવા અમને આશીર્વાદ મળ્યા હશે કે અમે અત્યારે કમઠાણ મૂવીનો જે ભાગ છે, એક મીડિયા પાર્ટનર તરીકે છે કે ભાઈ અમે લોકો સુધી આ કમઠાણ પહોંચાડવાનો મોકો મળ્યો છે. તેના માટે અમારા કદાચ અમારા પૂર્વજોના આશીર્વાદ છે એ કામ આવ્યા છે. કમઠાણ મૂવી ટ્રિમેન્ડસ, જોરદાર, કદાચ શબ્દ ખૂટશે એવી બનાવવામાં આવી છે. હરફોન મોલા ફિલ્મ્સ જે દર વખતે એવું ખતરનાક કહી શકાય એવું જમાવટ કામ આપે છે. હેલારો જોઈ લ્યો, જેને હૃદયમાં જે કચ્છ વસે છે એ અત્યાર સુધી હજી ગાજી રહે છે, એમાં પણ હવે કમઠાણ આવી ગઈ છે. તો બસ એ જ છે કે લોકોને આમંત્રણ આપે કે તમે આ જોરદાર પિક્ચર છે એ જોવા જાઓ અને બસ આ આનંદ નિશાણો માણતા રહો.
Thank you. અને હવે મિત્રો, જેને આખું આ તંત્ર ઊભું કરવામાં જેનું કોન્ટ્રીબ્યુશન હતું સ્પાર્ક પ્રોડક્શન્સનું, એમના પ્રતિભાવ જાણશું કે આ મૂવી સાથે જોડાઈને એમનું કામ કે એનું કેવી રીતે રહ્યું, એમનો એક્સપિરિયન્સ કેવી રીતે રહ્યું અને પ્રેક્ષકોને, દર્શકોને એ લોકો મૂવી વિશે શું કહેવા માંગશે કે તમે જોવા જાઓ અને મૂવીનો જે મૂળ મેસેજ છે.
મૂવી વિશે ખાસ તો કહેવા માંગીશ કે બહુ જ સારું કન્ટેન્ટ બન્યું છે. નોર્મલ આપણે જે સ્ટોરી જોતા હોય એની અંદર એક હીરો હોય, એના અંદર એક હિરોઈન હોય ને એક વાર્તા થતી હોય, લવ સ્ટોરી થતી હોય, એવું કાંઈ જ નથી. પિક્ચરની અંદર તમે જોશો તો ખાસ એનામાં કોઈ લીડ એક્ટર કે લીડ રોલ નથી, હીરો હિરોઈન એની અંદર નથી, તેમ છતાં એક બહુ જ સારું કન્ટેન્ટ બનીને બહાર આવ્યું છે. ખાસ અમને બી આના સાથે જોડાઈને ખૂબ જ મજા આવી છે ને એવી ઈચ્છા છે કે દરેક લોકો સુધી આ પહોંચે, તમે બી પહોંચાડો અને એક સારી વસ્તુ જે છે એ જોવા મળશે, જાણવા મળશે દરેક પબ્લિકને.
Thank you. તો મિત્રો, જેમ તમે જોતા હશો કે છેલ્લા દશકમાં ગુજરાતી સિનેમાએ જે છલાંગ લગાડી છે કે જેનો જે સિનેમાનો સ્તર છે એ કયા લેવલ સુધી પહોંચી ગયો છે અને એ સ્તરમાં હજી એક નવો ટિપિંગ પોઈન્ટ અને જેને નવો એક બોર્ડર, એક નવો જે ટિપિંગ પોઈન્ટ સેટ કર્યો છે એવી હજી એક મૂવી જેનું પોસ્ટર આપ પાછળ નિહાળી શકો છો અને એ મૂવીમાં જેને પાઇવોટલ રોલ પ્લે કર્યો છે એવા એક કિરદાર પણ આપણા સાથે જ છે. તો આપણે એમના મુખેથી જાણશું મૂવી વિશે જરાક. તો સર, મૂવીમાં કામ કરવાનો તમારો અનુભવ કેવી રીતે રહ્યો અને જે મૂવી જે પડકાર આપે છે, જે બીજી મૂવીઝને ઇનફેક્ટ પડકાર આપે છે અને જે સોશિયલ સ્ટ્રક્ચર છે એને પણ એક પડકાર આપે છે, એના વિશે જરાક દર્શકને જણાવશો.
અમારો આશય એટલે અમારા હરફન મોલા પ્રોડક્શન અને અમારા ડિરેક્ટરનો આશય હતો કે મનોરંજક ફિલ્મ બનાવે. પ્રેક્ષકોએ નક્કી કરવાનું છે કે એમણે આમાંથી શું સંદેશો લેવો, કયો મેસેજ લેવો, કઈ બાબત ઉપર હસવું, કઈ બાબત પર હસી કાઢવું, એ પ્રેક્ષકોએ નક્કી કરવાનું છે.
બિલકુલ બિલકુલ. તો અને સર, એમાં જે પડકાર તો એને ઘણા બધા જે સોસાયટીમાં જે આપણા સ્ટ્રક્ચર છે, પોલીસને પછી કે પોલિટિકલ ને પછી જે ગેરકાયદેસર જે કામો ચાલતા હોય એ બધાને પડકાર એ તો એક સોશિયલ મેસેજ તરીકે પણ છે અને એમાં તમારો પાઇવટલ રોલ હતો, તો આખી તમારી જર્ની કેવી રીતે રહી મૂવીની અને એ વિચાર ક્યાંથી આવ્યો?
આ જર્નીમાં એવું છે કે મને આ રોલ ઓફર કરવામાં આવ્યો. તમે જોયું હશે કે મારા યુઝ્યુઅલ રોલ જેવો રોલ છે નહીં, મારો બહુ અલગ પ્રકારનો રોલ છે, એટલા માટે મને કરવાની વધારે મજા આવી.
હા, અલગ.
મને મારાવાળા જે મારા દાવના જે કેરેક્ટરો છે કરવાની બહુ મજા આવે છે, ખૂબ જ એન્જોય કરું છું. આ અલગ હતું એટલે મને વધારે મજા આવી, એટલું જ છે.
વાહ. અને સર, હેલ્લારો મૂવી પણ આ જ પ્રોડક્શનમાંથી થઈ હતી અને આ મૂવીએ પણ હજી એક લેવલ સેટ કરી નાખ્યું છે, તો બીજી મૂવીઝ માટે હવે કેવું રહેશે કે ગુજરાતી સિનેમા અમુક વર્ષો પહેલાં આપણે જોવા જઈએ તો ત્યાંનું સ્તર શું હતું અને હવે જે છેલ્લા દાયકામાં જે છલાંગ લગાડી છે તો એના કારણો શું હોઈ શકે?
નહીં, હવે ધીરે ધીરે ગુજરાતી સિનેમા અલગ બની રહી છે, સારી બની રહી છે. ધીરે ધીરે હવે એ લોકો સુધી પહોંચી રહી છે. લોકોને એમ લાગે છે કે ગુજરાતી ફિલ્મની અંદર હિન્દી ફિલ્મ જેટલી જ મજા આવે છે, એવું એક પરસેપ્શન ઊભું થઈ રહ્યું છે અને ખોટું પરસેપ્શન નથી, એ ખૂબ જ સાચું છે અને આવનારા વર્ષોમાં આપણને વધારે સારી ફિલ્મો જોવા મળશે.
Thank you sir, thank you sir.
Maa News સમાચાર અને કચ્છી ટીવી સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. કચ્છની આ નંબર 1 ચેનલ છે અને ખાસ કરીને મનોરંજનના જે સમાચારો છે એને ખાસ પ્રાધાન્ય આપે છે. આપની આ અફલાતૂન ફિલ્મ જે જોઈ, આ આખા પ્રોડક્શન સાથે આપનો અનુભવ કેવો રહ્યો આ ફિલ્મમાં?
ખૂબ જ સારો, કારણ કે પ્રોડ્યુસરો ખૂબ જ કર્તવ્યનિષ્ઠ પ્રોડ્યુસરો હોય, જેમણે હેલ્લારો નામની ફિલ્મ બનાવી હોય.
જી. જી.
હેલ્લારો પણ આટલી જ ચેલેન્જિંગ ફિલ્મ હતી, કદાચ વધારે હતી, કે કચ્છના રણમાં એનું શૂટિંગ કરવાનું હતું અને એમાં એ લોકોએ જે નિપુણતા મેળવી હતી એ નિપુણતા એમને આ ફિલ્મ બનાવવામાં કામે લાગી.
જી.
તમે જોયું હશે કે છેલ્લો ક્લાઇમેક્સનું જે દ્રશ્ય છે એ ગુજરાતી સિનેમામાં આજ દિન સુધી આવ્યું નથી.
જી.
આવા 600 જણા સાથેનું ક્લાઇમેક્સ આવ્યું નથી. એ કેટલું સરસ રીતે પ્રોડક્શને પાર પાડ્યું છે એ સૌ પ્રેક્ષકો ફિલ્મ જોવા જશે તો એમને સમજાશે.
જી, બિલકુલ.
જે લોકોએ જોઈ છે એ લોકોને ખબર જ હશે કે કઈ રીતે આ કામ આખું પાર પાડવામાં આવ્યું છે. એટલે મને એવું લાગે છે કે આ પ્રોડક્શન હાઉસ જે છે એ ધીરે ધીરે હવે ખૂબ જ માતબર પ્રોડક્શનમાં સ્થાન પામી રહ્યું છે. જેમ બોલિવૂડમાં યશરાજ છે કે ધર્મા પ્રોડક્શન છે, એ પ્રકારનું, એ લેવલનું હરફન મોલા ફિલ્મ બની રહી છે, જેનો મને ખૂબ જ આનંદ છે.
આ પ્રોડક્શન થઈ જશે. જી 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 સાહેબ, અશ્વિની ભટ્ટ જેવા સમર્થ લેખકની કલમે લખાયેલી આ વાર્તા એ જ્યારે આપને ઓફર થઈ, વાર્તા વિશે આપનો પહેલો પ્રતિભાવ કેવો હતો? આપના રોલ પ્રત્યેનો પહેલો પ્રતિભાવ કેવો?
મને સ્ક્રિપ્ટ મોકલવામાં આવી હતી અને મેં સ્ક્રિપ્ટ વાંચી લીધી, કારણ કે મેં નવલકથા વાંચી નહોતી, પણ મેં સ્ક્રિપ્ટ વાંચી, 2 કલાકમાં આખી સ્ક્રિપ્ટ વાંચી નાખી અને મેં કહ્યું કે મારે આ ફિલ્મ કરવી છે. મેં કમઠાણ આજ દિન સુધી વાંચી જ નથી.
કોઈ વિશેષ તૈયારી? આપ મંજાયેલા કલાકાર છો થિયેટરના, પણ તેમ છતાં આટલી સુંદર રીતે આપે જે આપનો રોલ પ્રસ્તુત કર્યો, યાદગાર છે. આના માટે કંઈ વિશેષ આપે તૈયારી કરી?
તમે જ્યારે સ્ક્રિપ્ટ વાંચતા હો છો ને ત્યારે તમારા મગજમાં એનું એક કેરેક્ટર નો એક કાચો આકાર લેતું હોય છે, બાકીનું કામ ડિરેક્ટર પૂરું કરતા હોય છે. એટલે
ડિરેક્ટર વિશે આપનો અભિપ્રાય?
અમારા ડિરેક્ટર ખૂબ જ કામ, બહુ જ કુલ ડિરેક્ટર છે. જરાક પણ કોઈ બૂમાબૂમ નહીં, કોઈ જાતની ભાગમભાગી નહીં, આરામથી કામ કરે. મારા લુક ટેસ્ટ ઉપર અડધો દિવસ સુધી કામ કર્યું હતું એમણે. જાત જાતની મૂછો લગાડી, જાત જાતના કપડાં પહેરાવ્યા, જાત જાતનો મેકઅપ કરાવ્યો, આ બધું કરીને જે ફાઇનલ જે લુક જે છે એ તમારી સામે છે. અરે હું ખૂબ જ આશ્ચર્યચકિત હતું. ખૂબ જ સુખદ આશ્ચર્ય મને થાય છે કે નાના નાના રિએક્શન પણ લોકો પકડતા હતા. મને ખૂબ આનંદ છે કે ભુજના લોકોએ આ ફિલ્મ બહુ માણી અને એમણે માણી એટલે મને પણ બેસીને માણવાની મજા આવી. હું કદાચ 10મી વાર આ ફિલ્મ જોઈ રહ્યો છું.
3 મિલિયનથી પણ વધારે સબસ્ક્રાઈબર Maa News અને કચ્છી ટીવીના દર્શકો છે. અમારા દર્શકોને આપ શું કહેશો?
હું એટલું જ કહીશ કે બસ આ ચેનલને સપોર્ટ કરતા રહેજો અને ગુજરાતી ફિલ્મ, કારણ કે ગુજરાતી છે એટલે જોવા નહીં જવાનું, ગુજરાતી ફિલ્મ સારી છે એટલે જોવા જવાનું. ગુજરાતી ફિલ્મ ચલાવવાનો પ્રેક્ષકોએ ઠેકો નથી લીધો, પણ સારી ફિલ્મ હોય તો જોવા જવાનું. કમઠાણ એમાંની એક ફિલ્મ છે કે જે તમને આવી film across all language, Hindi સિનેમામાં પણ આવી ફિલ્મ બની નથી, એટલા માટે કમઠાણ જોવા જજો.